ભુજ શ્રી રામકૃષ્ણ મઠ દ્વારા ફ્રી હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
રામકૃષ્ણ મઠથી હું સ્વામી સુખાનંદો બોલું છું. આપણે રામકૃષ્ણ મઠમાં સ્વામી વિવેકાનંદના આદર્શ અનુસારે આપણે કામ કરીએ છીએ. શિવ જ્ઞાનથી જીવ સેવા. પ્રત્યેક મનુષ્યમાં ઈશ્વર છે અને મનુષ્યની સેવા કરવાથી ઈશ્વરની સેવા થાય છે. તો આજે આપણે અહીંયા મેડિકલ કેમ્પ રાખ્યો છે હોમિયોપેથીનો. તો ઘણા ડૉક્ટરો અહીં નિસ્વાર્થ ભાવે સેવા આપે છે અને અહીં જે આપણે દવા પણ આપી છે, નિઃશુલ્ક આપી છે. અને અમારા જે મનોજભાઈ છે, જયમીનભાઈ છે, તો બધા ખૂબ સારી સેવા આપે છે. હું એ લોકોને વિનંતી કરું છું, એ લોકો તમને ડિટેલમાં માર્ગદર્શન આપશે. મનોજભાઈ.
નમસ્કાર, હું ડૉક્ટર મનોજ માકાણી. સ્વામીજીની પ્રેરણાથી અને પ્રયાસોથી આપણે રામકૃષ્ણ મઠ, સંસ્કાર નગર, ભુજ ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરેલ છે. આની અંદર ડૉક્ટરોની ટીમ છે આખી. લગભગ ગુજરાતમાંથી અમારી સાથે સંકળાયેલા 14 ડૉક્ટરો અહીંયા આવ્યા છે અને એ લોકો પોતાની સેવા આપી રહ્યા છે. હોમિયોપેથીની અંદર સમજી લો જેટલા બી આજે આવનારી બીમારીઓથી કરી અને ભવિષ્યમાં આવનારી બીમારીઓ સુધી દરેક બીમારીઓની હોમિયોપેથીની અંદર આપણે સારવાર કરી શકીએ છીએ. હોમિયોપેથીના પોતાના સિદ્ધાંતો છે અને એ સિદ્ધાંતોને અનુરૂપ ઘણા બધા અલગ અલગ રોગો છે. હરસમસા છે, પથરી છે, ઉંદરી છે, વાળના પ્રોબ્લેમ છે, ડેન્ડ્રફ છે, કફ છે, એલર્જી છે, મસા છે, નાકના મસા, કપાસી, આવા તો અનેક જે અલગ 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 રોગો છે, એ બધા રોગોની હોમિયોપેથીમાં ખૂબ સારી અને સફળ સારવાર થાય છે. અને વધારેમાં વધારે લોકો હોમિયોપેથીનો લાભ લે એવી જ અમારી પ્રયત્ન હોય છે અને મહારાજની એવી જ આજ્ઞા છે અને એમની પ્રેરણાથી જ ભુજ ખાતે કેમ્પ કર્યો છે. અત્યાર સુધીમાં લગભગ 50થી વધુ દર્દીઓએ એનો લાભ લઈ લીધો છે અને દર્દી નારાયણનો પ્રવાહ અવિરત ચાલુ છે. તો વધુમાં વધુ લોકો લાભ લે અને આપણે બધા જ લોકો સ્વસ્થ રહે એવી ભગવાનને પ્રાર્થના સાથે આ કેમ્પનું આયોજન છે. આની સાથે ક્યાંય બી કેમ્પ કરવો હોય કોઈ પણ જગ્યાએ તો જે તે આયોજક મિત્રો અમને મળશે અથવા સ્વામીજીને મળશે તો આપણે ત્યાં પણ કેમ્પનું આયોજન કરીશું એવી અમારી આશા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.